સીજેઆઈએ ત્રણ જજોને સુપ્રીમ કોર્ટના જજ તરીકે શપથ અપાવ્યા છે. મૂળ ગુજરાતના કચ્છના વતની ગુજરાત હાઈકોર્ટના તત્કાલીન જજ અને હાલ કર્ણાટક હાઈકોર્ટના ચીફ જસ્ટિસ નિલય વી અંજારિયાને ભારતના રાષ્ટ્રપતિ દ્વારા આજે સુપ્રીમ કોર્ટના જજ તરીકે નિયુક્ત કરવા સત્તાવાર બહાલી આપી દીધી છે. આ સિવાય ગુવાહાટી હાઈકોર્ટના ચીફ જસ્ટિસ વિજય બિશ્નોઈ અને બોમ્બે હાઈકોર્ટના જસ્ટિસ એ એસ ચંદુરકરને પણ સુપ્રીમ કોર્ટે જજ તરીકે બહાલી આપી છે. સીજેઆઈ અને ગુજરાતના જસ્ટિસ નિલય અંજારિયા સહિત ત્રણ જજોને સુપ્રીમ કોર્ટના જજ તરીકે શપથ અપાવ્યા છે. ગુજરાતના વધુ એક જજની સુપ્રીમ કોર્ટમાં નિમણૂક સાથે રાજ્યના ન્યાયતંત્રમાં ખુશીની લાગણી જોવા મળી હતી. સુપ્રીમ કોર્ટની કોલેજિયમ દ્વારા હજુ ત્રણ દિવસ પહેલા જ આ નામોની સુપ્રીમ કોર્ટ જજ તરીકે નિમણૂક માટે ભલામણ કરવામાં આવી હતી, જેની ઉપર કેન્દ્રીય કાયદા મંત્રાલય અને સરકાર દ્વારા પુખ્ત વિચારણા બાદ આખરે ભારતના રાષ્ટ્રપતિએ પણ આજે સત્તાવાર બહાલી આપી હતી. સુપ્રીમ કોર્ટની કોલેજિયમે જે પાંચ હાઈકોર્ટના જજોને જુદી જુદી હાઈકોર્ટમાં ચીફ જસ્ટિસ તરીકે નિયુક્ત કરવાની ભલામણ કરી હતી, તેમાં આપણા ગુજરાતના વતની અને ગુજરાત હાઈકોર્ટના તત્કાલીન જજ અને હાલ પટણા હાઈકોર્ટના જજ વિપુલ મનુભાઈ પંચોલીને પટણા હાઈકોર્ટના ચીફ જસ્ટિસ બનાવવાની ભલામણ કરાઈ હતી.
I,
I, Nilay Vipinchandra Anjaria,
having been appointed a judge of the Supreme Court of India,
having been appointed a judge of Supreme Court of India,
do swear in the name of God
do swear in the name of God
that I will bear true faith and allegiance to the Constitution of India as by law established,
that I will bear true faith and allegiance to the Constitution of India as by law established,
that I will uphold the sovereignty and integrity of India,
that I will uphold the sovereignty and integrity of India,
that I will duly and faithfully and to the best of my ability, knowledge and judgment
that I will duly and faithfully and to the best of my ability, knowledge and judgment
perform the duties of my office without fear or favor, affection or ill will,
perform the duties of my office without fear or favor, affection or ill will,
and that I will uphold the Constitution and the laws.
and that I will uphold the Constitution and the laws.